Jamnagar શહેરમાં એક બાજુમાં ભારે વરસાદ પડેલ છે. ગઈકાલના ચોવીસ કલાક જે આજે સવારે છ વાગે પૂરા થયા એમાં આશરે એકસો સોળ મિલીમીટર જેટલો વરસાદ પડેલ છે અને આજે સવારથી પણ દસ વાગ્યા સુધીમાં આશરે નાઇન્ટી સિક્સ એમએમ એટલે કે ચારેક ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આ ઉપરાંત જામનગર શહેરને જે પાણી પૂરું પાડે છે એ રણજીત સાગર ડેમ પણ અત્યારે ઓલરેડી પાંચ ફૂટ એક ઇંચની સપાટીથી ઓવરફ્લો થઈ રહેલ છે. બીજી બાજુ રંગમતી ડેમના હાલની પરિસ્થિતિ મુજબ પાંચ ગેટ પાંચ ફૂટ ખુલ્લા કરવામાં આવેલ છે. આ બંને પાણી જામનગર શહેરને લો લાઇંગ એરિયામાં ખૂબ અસર કરતા હોય છે. આ કારણસર અમને આનું અનુમાન લગાવીને ગઈકાલે સાંજથી અને રાતથી જ ખાસ તો વાહન પણ ફેરવવામાં આવેલ છે. સિટીના લો લાઇંગ એરિયામાં તમામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં અત્યાર સુધીમાં આપણે સ્થળાંતર પણ કરેલ છે. અત્યાર સુધીમાં આશરે પંદરસો જેટલી વ્યક્તિઓનું આપણે શેલ્ટર હોમમાં સ્થળાંતર કરેલ છે અને એમના ફૂડ પેકેટની પણ આપણે ત્યાં આગળ વ્યવસ્થા કરી રહેલ છે. સવારથી અત્યાર સુધીમાં જેટલા કોલ્સ આવ્યા છે એ તમામને રેસ્ક્યુ કરીને ઉગારવામાં આવેલ છે. આજ દિન સુધી અત્યાર સુધી હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી.
આજ રોજ જામનગર શહેરમાં કુદરતી આફતના હિસાબે જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ હતું, તેના ભાગરૂપે ગઈકાલે જ તંત્ર દ્વારા દરેક જે લો લાઇન વિસ્તારમાં રહેતા નાગરિકો છે તેમને ખાસ કરીને સૂચના વાહન દ્વારા સૂચના આપવામાં આવેલ હતી કે આ જે હેવી વરસાદના હિસાબે ગઈકાલે રણજીતસાગર ડેમ છે એ ત્રણથી ચાર ઇંચથી ઓવરફ્લો થઈ રહ્યો હતો, ત્યારે જ તંત્રની તંત્ર દ્વારા સૂચના આપી અને એના આગમચેતી પગલા રૂપે જે લોકોને ત્યાંથી સ્થળાંતર કરવામાં આવેલ છે. ગઈકાલના પંદરસો લોકોને જામનગર શહેરની ધાર્મિક સંસ્થામાં, સરકારી શાળાઓમાં ખસેડવામાં આવેલ છે. તેમજ અત્યારે હાલમાં રણજીતસાગર ડેમ છે એ પાંચ ફૂટ એક ઇંચથી ઓવરફ્લો થઈ રહ્યો છે અને જે રંગમતી ડેમ છે તેના પાંચ પાટિયા છે એ ખોલવામાં આવેલ છે. અત્યારે કંટ્રોલ રૂમની અંદર જામનગર મ્યુનિસિપલ કમિશનર તેમજ સમગ્ર સ્ટાફ અહીંયા હાજર છે અને પોતપોતાના વિસ્તારની દરેક વોર્ડની અંદર કોર્પોરેટરો પણ એકદમ એક્ટિવ છે. આની અંદર અત્યારે હાલમાં પણ કંટ્રોલ રૂમની અંદર અધિકારી પદાધિકારી સાથે મળી અને આ કુદરતી આફતમાં લોકોને કેવી રીતે મદદરૂપ થાય તેના નમ્ર પ્રયાસો કરવામાં આવેલ છે. જે લોકો અને સ્થળાંતર કરવામાં આવેલ છે તે તે લોકો માટે અત્યારે ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે.